ભુજ શહેરમાં સિટી બસ સેવા શરૂ કરવા અંગે આજે નાગરિકોની અગત્યની બેઠક યોજાઈ હતી. શહેરમાં આ સુવિધા ઊભી થાય તે માટે રજૂઆતની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકનો હેતુ નાગરિકોના સૂચનો, સહકાર અને જરૂરિયાતો જાણી સિટી બસ સેવા શરૂ કરવા યોગ્ય રજૂઆત કરવાનો હતો. ભુજ શહેરના વિવિધ વિસ્તારોથી મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી હતી. વોકવે પર આવેલા ડોમ ખાતે યોજાઈ હતી. નગરજનો, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ તેમજ ઉપસ્થિત રહ્યા હતા. હાજર રહેલા નાગરિકોએ ભુજ શહેરની વધતી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખી સિટી બસ સેવા શરૂ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. અગ્રણીઓએ chanchal news સાથે વાત કરી હતી.
અમારું નામ ડૉક્ટર નેહલ છે અને અમે લોકો અત્યારે સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિના નેજા હેઠળ અહીંયા ભેગા થયા છીએ. ભેગા થવાનો હેતુ એ છે કે ભુજની અંદર ઘણા બધા પ્રશ્નો છે. એમાંનો એક અત્યારે જો પ્રશ્ન હોય તો એ છે કે ભુજમાં પહેલાં સિટી બસ ચાલતી હતી, જે ઘણી મોટી સવલત હતી ભુજના નાગરિકો માટે, ખાસ તો બહેનો માટે, અને ખાસ તો ધરતીકંપ બાદ જે ભુજ મોટું થયું છે એ મોટું થવાને કારણે એક જગ્યાથી બીજા જગ્યાએ જવામાં સિટી બસનો ખૂબ સારો ઉપયોગ હતો. પણ વહીવટી પ્રશ્નોને કારણે, બીજા બધા પ્રશ્નોને કારણે આ બસ બંધ થઈ છે અને આ બસ પાછી ચાલુ થાય અને નાગરિકોને ફરી પાછી આ સેવા મળે એના માટે અમે લોકો અત્યારે અહીંયા ભેગા થયા છીએ અને ભેગા થઈ અને કંઈક એમાંથી રજૂઆત કરશું, આગળ કંઈ વાત કરશું અને એવી કોશિશ કરશું કે આ પ્રશ્ન માટે એક નાગરિક તરીકે અમે જે કંઈ પણ કરી શકીએ તે જરૂરથી કરશું.
મેં સિટી બસ માટે ખાસ મુખ્યમંત્રીને કાગળ લખ્યો તો એ કાગળના જવાબમાં મુખ્યમંત્રીએ એમ કહ્યું છે કે ભાઈ, અમારો શહેરી વિકાસ મિશન જે અંતર્ગત એક આખી સિટી બસ ચલાવવાની યોજના છે, એ મુખ્ય અધિકારીને એમણે સૂચના આપી છે કે ભાઈ, તમે આનો અમલ કરો. પણ કમનસીબે ભુજ નગરપાલિકા કે બીજી નગરપાલિકાઓ ખાસ અમલ નથી કરી શકતી. એનો અમારા પત્રમાં તો 22 સીએનજી બસો આપવાની વાત છે, કોન્ટ્રાક્ટરને ઘટ પડે તો 50% ઊભવાની વાત છે અને સીએનજી રાહત દરે આપવાની પણ દરખાસ્ત છે. તો આટલો બધી સવલતો હોવા છતાં ભુજ નગરપાલિકા શા માટે ત્રણ ત્રણ ટેન્ડરિંગ કરવા છતાં સિટી બસ ફેલ ગઈ અને સિટી બસ થઈ શકી નથી? અને હવે એમની મુદત પૂરી થાય છે, નવી બોડી પાછી આવે ત્યારે કાંઈક આ બાબતે સરકારની જ યોજના છે, ભાજપની જ ઉપર સરકાર છે અને ઉપર પણ ભાજપ છે અને અહીંયા પણ ભાજપ છે, તો રાજકીય રીતે એમને જ્યારે મોસાળમાં જમણવારાને મા પીરસનારી છે ત્યારે એ આ તક ઝડપી અને સિટી બસ ઝડપથી ચાલુ કરવી જોઈએ, અથવા તો નગરપાલિકાએ જાતે સિટી બસનું સંચાલન કરવું જોઈએ કે ભાઈ, સિટી બસ આ અતિ આવશ્યક છે. 8 કિલોમીટરમાંથી 58 કિલોમીટર ભુજ થઈ ગયો અને ઘણો બધો ભુજનો વિકાસ થયો છે, ત્યારે સિટી બસ અત્યંત આવશ્યક છે.
મારું નામ ઠક્કર નરેન્દ્રભાઈ છે. સાહેબશ્રી, આજે ભુજ નગરની અંદર સિટી બસની ખૂબ જ તકલીફ છે. સિટી બસ બિલકુલ બંધ થઈ ગઈ છે.
માટે ભુજના નગરજનોને સિટીમાં આવવું જવું, ક્યાંક સરસામાન ખરીદવું હોય, બજારમાં જવું હોય, બાળકોને ટ્યુશન માટે જવું હોય ગામમાં, તો ખૂબ જ સાહેબ તકલીફ પડે છે. કારણ કે બધા જો એક્ટિવા લઈને જાય છે તો ક્યારે અકસ્માતનો ભોગ બને છે. અને અમારો વિસ્તાર તો હવે એવું છે કે બાયપાસ જાહેર કરી નાખ્યો તો નાની બેબીઓ જે સ્કૂલમાં જશે, ટ્યુશનમાં જશે તો સાહેબ અકસ્માતનો ભોગ બનશે. તો એનું સાહેબ આપણે વાલ છે, બાળકો આપણે કાઢશે. અમારી એવી રજૂઆત છે કે સિટી બસ સત્વરે પ્રજાના હિત માટે જો આપણે જો નાગરિકો પાસે મત મળ્યા છે તો સપના મતના બદલે એ લોકોને સાહેબ આપણે સવલત તો આપવી જ પડશે. અને સાહેબ માણસો રાહત ભાવે સિટી બસનો ઉપયોગ થશે, વાહન વ્યવહારનો એવા ઉપયોગો ઘણું થશે, તો આ જે છે માણસોનું પ્રદૂષણ ઓછું થશે, રોડ રસ્તા સારા થશે, સિટી બસની આવક થશે તો ગુજરાત સરકારને પણ આવક થશે અને ભુજની સુધરાઈની રોડ રસ્તાની હાલત પણ સાહેબ સારી છે. મૂળ તો નાગરિકોને સાહેબ સવલિયત સારી મળવી જોઈએ, એ ખાસ પ્રાર્થના સાથે રજૂઆત સાહેબ.